Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગ્રીન ચટણી. ગ્રીન ચટણી આપણે એટલી મસ્ત એવી બનાવશું કે તમે ખાતા નહીં ધરાવ એવી મસ્ત એવી ચટણી બનશે. અને આ ચટણી આપણે શેફ ગરિમાએ બનાવેલી માસ્ટર શેફમાં એ જ રીતથી આજે આપણે બનાવવાના છીએ. કદાચ તમે માસ્ટર શેફ ના જોયું હોય તો પણ તમે એકવાર આ જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવશે કે સેમ એ જ રીતથી આપણે આજે ગ્રીન ચટણી બનાવીએ છીએ. તો એના માટે આપણે અહીં ડુંગળી લીધી છે, સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું અને અહીંયા 1 ચમચી જેટલી ખાંડ, એક ચમચી જીરું, લીંબુ અને દહીં લીધું છે અને અહીંયા લીલા ધાણા અને 3થી 4 લસણની કળી, 3 લીલા મરચાં ને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. અને આ મિક્સર જારમાં લઈ અને આપણે પીસી લેવાનું છે. તો મરચાં, આદુ અને લસણ અને અહીંયા ફુદીનો કહેતા હું ભૂલી ગઈ હતી, આ ફુદીનાના પત્તા લીધા છે, એટલે કે પાન લીધા છે, સરસ બીટી લીધા છે. અને લીલા ધાણાને આપણે ધોઈને એમ જ આમ જ ઉમેરી દેવાના છે. આપણે એને કાપવાના નથી, એટલે કે સુધારવાના નથી. કોઈ પીળા પાંદ હોય તો એને કાઢી નાખવાના. અને અહીંયા ડુંગળીને પણ સાથે જ આપણે ઉમેરી દઈશું ક્રશ કરવામાં. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, ખાંડ પણ અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે 1 ચમચી જીરું લીધેલું એ પણ ઉમેરી દઈશું. અને હવે આપણે સરસ આને પીસી લેવાનું છે. અહીંયા આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે. તો અહીંયા મસ્ત એવી આપણી ચટણી પીસાઈ ગઈ છે. અને હવે આપણે દહીં લીધેલું એને આપણે સરસ ફેટી લેવાનું છે. આપણે દહીંને બીજા બાઉલની અંદર લઈ લીધું છે અને હવે આને સરસ ફેટી લેવાનું છે. દહીંને ફેટીને જ આપણે ચટણીને આમાં ઉમેરવાની છે, જે આપણે પીસેલી છે. અહીંયા આપણે દહીંને મસ્ત એવું ફેટી લીધું છે. અને થોડી થોડી આપણે ચટણીને ઉમેરતા જાશું અને સરસ આપણે મિક્સ કરતા જાશું આપણાની અંદર, દહીંની અંદર.
હવે લાસ્ટમાં આપણે લીંબુ ઉમેરીને સરસ મિક્સ કરી દેવાનું છે. થોડું અમથું લીંબુ ઉમેરી અને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. ઉપરથી આપણે ફુદીનાથી ગાર્નિશ કરશું એટલે ફોટો મસ્ત આવશે. તો તૈયાર છે અહીંયા આપણી ગ્રીન ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.